નમસ્કાર, GSTV સાથે હું છું દેવાંગ. જોઈએ સમાચાર વિગતવાર. મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર કરીએ તો જસદણ પેટા ચૂંટણીમાં કોંગ્રેસની હાર થતા હવે પક્ષમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. પ્રદેશની નેતાગીરી સામે વિવાદ ધીમે ધીમે ઉગ્ર સ્વરૂપ લઈ રહ્યો છે. અમદાવાદમાં કોંગ્રેસના જૂના જોગીઓની એક બેઠક મળી, જેમાં બે પૂર્વ પ્રમુખ, એક યુવા નેતા, બે પૂર્વ સાંસદો અને 4 જેટલા કોંગ્રેસના ધારાસભ્યો હાજર છે. પ્રદેશ કોંગ્રેસ
મુલાકાતનું કારણ
અલ્પેશ ઠાકોર પણ આ બેઠકમાં હતા.
પણ સામાન્ય રીતે લોકસભાનું ઇલેક્શન પણ નજીક આવી રહ્યું છે અને કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો સાથે મળીને કેવી રીતે સર્વાઈવલ થઈ શકે એની વિચારણા કરીને.
તો મહત્વપૂર્ણ કહી શકાય, અલ્પેશ ઠાકોર, શૈલેષ પરમાર પણ આ બેઠકમાં હતા. શૈલેષભાઈ, આજે મહત્વની બેઠક, અલ્પેશભાઈ, ખાનગી જગ્યાએ બેઠક મળવાનું કારણ શું?
ખાનગી જગ્યા ક્યાં છે? અર્જુનભાઈનું ઘર છે ભાઈ. અને
પ્રદેશ કોંગ્રેસ ખાતે બેઠક મળતી હોય છે, સિલેક્ટેડ લોકો સાથેની અર્જુન મોઢવાડિયાના ઘરે બેઠક, શું કહેશો?
નહીં, પાર્ટીના મજબૂત સારા લોકોને સુસુપ્ત અવસ્થાઓમાં રહ્યા છે તેવા લોકોને આગળ લાવવા માટે અને જે પ્રકારનું માસ લીડરો જે છે, જે સારા કાર્યકર્તાઓ છે, એમને ન્યાય મળે અને લોકસભાની ચૂંટણીમાં સારા નેતાઓ આવે.
કોને ન્યાય મળવો જોઈએ? અલ્પેશભાઈ, ચોખ્ખી વાત કરશો, કોના ન્યાયની વાત કરો છો?
નહીં નહીં, સારા લોકસભાની ચૂંટણીમાં સારા કાર્યકર્તાઓ આવે અને જે ઈમાનદાર કાર્યકર્તાઓ છે કે જે લોકો સારા મજબૂત આગેવાનો છે એવા લોકોને ન્યાય મળવો.
કયા સારા નેતાઓના ન્યાયની વાત કરો છો? તો કોંગ્રેસમાં સારા કાર્યકર્તાઓને લોકસભાની ટિકિટ મળે તેના માટે થઈ અને મહત્વની બેઠક મળી હતી. ઇન્દ્રવિજય ગોહિલ પણ આ બેઠકમાં હતા. બાપુ, શું કહેશો, આજે અર્જુનભાઈ મોઢવાડિયાના ઘરે સિલેક્ટેડ લોકોની બેઠક કઈ, શું કારણ હતું, શું ચર્ચાઓ હતી?
ઘણા બધા મુદ્દાઓ અંગે ચર્ચા થઈ છે. લોકસભાની ચૂંટણીને લઈને જુદા જુદા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન, સેલ ડિપાર્ટમેન્ટ, આ બધાને કઈ રીતે સક્રિય કરવા તે અંગેની ચર્ચા કરવામાં આવી છે.
સારા નેતાઓની વાત થઈ રહી છે અને પ્રદેશ પ્રમુખ નતા, વિરોધ પક્ષના નેતા નથી, અન્ય લોકો ખાલી ગણ્યા ગાંઠિયા લોકો, કોઈ એજન્ડા હોય એવી વાત ખરી?
ના, કોઈ ખાસ એજન્ડા, માત્ર મેં કીધું કે પાર્ટીને બેઠી કરવા માટે ભવિષ્યમાં કયા કયા પગલાં લેવા જોઈએ એની ચર્ચા કરવા માટે કોંગ્રેસના આગેવાનો અવારનવાર મળતા હોય છે, પોતાની રીતે પોતાની અનુકૂળતાથી મળતા હોય છે, જેની સાથે મળવું એની સાથે મળતા હોય છે. એના ભાગરૂપે અમે પણ આજે મળ્યા હતા.
તો અલગ અલગ નિવેદન આપે છે. અર્જુનભાઈ, તમારા ઘરે ખાનગી બેઠક, સિલેક્ટેડ લોકો, શું કહેશો, શું મુખ્ય એજન્ડા? અલ્પેશ ઠાકોરે કહ્યું છે કે સારા નેતાઓને સ્થાન મળવું જોઈએ જે કોંગ્રેસમાં અત્યારે છે તે સક્રિય નથી. શું સંકેત આપશો, શું મુખ્ય વાત હતી?
જો જે ઘણા આગેવાનો એવા છે જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ જે નિરાશ થઈને ઘરે બેઠા છે અને ખૂબ શક્તિશાળી છે, એવા લોકોને જાગૃત કરી સાથે મુખ્ય પ્રવાહમાં જોડી અને 2019નો પડકાર કેવી રીતે ઝીલી શકાય એ માટે મનોમંથન કરવા માટે અમે સૌ સાથે.
તો એ કાર્યકર્તાઓ જાગૃત નથી તો કોના કારણે બેઠા છે પોતાના ઘરે?
હું માનું છું કે મારે કારણે કદાચ હશે, એટલે મારે.
અર્જુનભાઈ, તમે સક્રિય ભૂમિકામાં નથી એટલે તમે ના હોઈ શકો. તમે જે રીતે કહી રહ્યા છો, પ્રદેશ નેતાગીરીથી નારાજ હોઈ શકે એવું બની શકે?
હું તો એમ કહું, કદાચ મારાથી નારાજ થયેલા હશે, એવા સહિતના તમામ લોકોને મારે સાથે જોડવા છે અને સાથે જોડવા માટેનો પ્રયાસ પૂરી દિલથી કરવા છે અને હવે અમે બધા સાથે મળીને આ તાલુકા અને જિલ્લા કક્ષાએ આ પ્રવૃત્તિ કરીશું. Thank you.
તો વાત છે તે સ્પષ્ટ નથી. શૈલેષભાઈ, ખાનગી બેઠક હતી, સિલેક્ટેડ નેતાઓ, શું કારણ, મુખ્ય કારણ શું વાત કરી રહ્યા છો કે એવા નેતા, એવા કાર્યકર્તાઓને જાગૃત કરવાની, તો અન્યાયની વાત એવું કહેશો કે પ્રદેશ દ્વારા એમને સ્થાન નથી આપવામાં આવ્યું?
પ્રદેશ સમિતિ તો ખૂબ મોટી બની ગઈ છે, એટલે એ બાબત તો પ્રદેશ સમિતિ જ્યારે ડિક્લેર થઈ હોય એ જના બીજા જ દિવસે મિટિંગ મળી છે. આ પ્રદેશ સમિતિમાં કોઈ કાર્યકરને ન્યાય નથી મળ્યો એના માટે નથી. આવનારી લોકસભાની ચૂંટણીમાં જે રીતે જસદણનું પરિણામ આવ્યું છે એવું સેમ પરિણામ લોકસભાની ચૂંટણીમાં ના આવે અનુસંધાનમાં મોસ્ટ સિનિયર જે આગેવાનો છે એ મોસ્ટ સિનિયર આગેવાનોની એક જમવા સાથેની બેઠક અર્જુનભાઈની સાથે રાખવામાં આવી હતી, જેમાં દિનશાભાઈ પટેલ હોય, અર્જુનભાઈ હોય, સિદ્ધાર્થભાઈ હોય, તુષારભાઈ હોય, નરેશભાઈ હોય કે અન્ય આગેવાનો હોય, અલ્પેશભાઈ હોય, તમામ આગેવાનો ભેગા થઈને એની વિચાર વિમર્શ કર્યા છે.
તો સિનિયર આગેવાનોની જવાબદારી લેવાની પ્રદેશ કોંગ્રેસની પણ તો જવાબદારી છે, તો પછી પ્રદેશ નેતાગીરી નથી, ગણ્યા ગાંઠિયા લોકો જ મળ્યા છે.
આ ગણ્યા ગાંઠ્યા ના કહેવાય, પ્રદેશ સમિતિની આ કોર કમિટી છે.
આપે કહ્યું કે પ્રદેશ કમિટી બહુ મોટી છે.
પ્રદેશ સમિતિની કોર કમિટીના મુખ્ય જે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો છે ભેગા થયા છે. પ્રદેશ સમિતિના પ્રમુખ કે પ્રદેશ સમિતિ એ પછી જે બી આગેવાનો જ્યારે પણ મિટિંગ બોલાવે ત્યારે આગેવાનો મિટિંગોમાં જાય છે જ. અત્યારે મિટિંગ અર્જુનભાઈના ત્યાં આ અનુસંધાનમાં બોલાય હતી અને અનુસંધાનમાં બધા આગેવાનો ભેગા થયેલા છે.
તો દેવાંગ, પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયાના ઘરે બેઠક મળી હતી, જેમાં અનેક જે નેતાઓ છે તે હાજર રહ્યા હતા. તેમનું કહેવું છે કે લોકસભામાં જસદણ જેવી પરિસ્થિતિ ના થાય તેના માટે થઈ અને આ બેઠક છે તે મળી હતી. અને સાથોસાથ એક નિવેદન એવું પણ છે કે પ્રદેશના જે સિનિયર નેતાઓ છે જે હાલ છે તે ક્યાંક ને ક્યાંક કામ નથી કરતા, એટલે કે જે સક્રિય રાજકારણ છે તેનાથી દૂર છે, એ લોકોને ફરી એક વખત કોંગ્રેસમાં અને રાજકારણમાં કામ કરતા થાય તેના માટે થઈ અને જે આ મહત્વની જે બેઠક છે તે બોલાવવામાં આવી હતી. અર્જુનભાઈ મોઢવાડિયા જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે તેમના ઘરે આ બેઠક યોજાઈ હતી. દેવાંગ.
બિલકુલ કિશન, એ પણ પૂછવા માંગીશ કે ગણ્યા ગાંઠિયા લોકો આ બેઠકમાં હાજર રહ્યા અને આગામી લોકસભા ચૂંટણીમાં રણનીતિ ઘડવા માટે થઈને ચર્ચા કરવામાં આવી. સવાલ અહીંયા એ પણ થાય છે કે જે ચાલુ પ્રદેશ પ્રમુખ છે અત્યારે, તેમને જાણ કરવામાં આવી હતી કે આવી એક બેઠક મળે છે, સાથે જ જે ત્યાં નેતા હાજર છે તેઓ ક્યાંક કંઈક છુપાવતા હોય તે પણ નજરે ચડી રહ્યું છે. તેઓએ કહ્યું કે જે સુસુપ્ત અવસ્થામાં રહેલા કાર્યકરો છે તેમને ફરીથી બહાર લાવવામાં આવશે, તેમને પાર્ટીમાં સામેલ કરવામાં આવશે, પરંતુ ભૂતકાળમાં આ જ કાર્યકરોને તેમને પાર્ટીની બહાર કાઢવામાં આવ્યા હતા અને તેમની સામે પ્રશ્નો પણ ઊભા કરવામાં આવ્યા હતા. તો શું આવા કાર્યકરોને ફરી પાર્ટીમાં લેવા માટે થઈને અત્યારની જે નેતાગીરી છે તે સહમત થશે?
તો ઉલ્લેખનીય છે કે અર્જુનભાઈ મોઢવાડિયાના ઘરે ગણ્યા ગાંઠિયા જે કોંગ્રેસના નેતાઓ છે તેઓની મિટિંગ મળી હતી અને આ મિટિંગમાં આગામી લોકસભા માટે ચર્ચા કરવામાં આવી હતી. પાર્ટીમાં ઘણા કાર્યકરો એવા છે કે જે કાર્યકરો અત્યારે સુસુપ્ત અવસ્થામાં છે. આવા કાર્યકરોને ફરી પાર્ટીમાં સક્રિય કરીને આગામી લોકસભા જે ચૂંટણી આવી રહી છે તેની માટે તૈયાર કરવામાં આવે. જસદણમાં જે પરિણામ આવ્યું છે તે પરિણામ લોકસભામાં ન આવે અને સારામાં સારું પરિણામ કોંગ્રેસ મેળવી શકે ગુજરાતમાં, તે માટેની તૈયારીઓ કરવામાં આવે છે. આપ GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેમાં અર્જુનભાઈ મોઢવાડિયાના ઘરે ગણ્યા ગાંઠિયા નેતાઓની બેઠક મળી હતી. શૈલેષભાઈ તેમાં હાજર હતા, અલ્પેશ ઠાકોર પણ જોડાયા હતા. અર્જુનભાઈએ પણ કીધું કે ક્યાંક જે કાર્યકરોની નારાજગી જોવા મળી છે, આવા જે નારાજ કાર્યકરો છે તેમને ફરીથી મનાવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવશે, તેમને ફરીથી પાર્ટીમાં સક્રિય કરવામાં આવશે અને આગામી દિવસોમાં જે લોકસભા ચૂંટણી આવી રહી છે તેમાં કેવી રીતે સારામાં સારું પરિણામ આવી શકે તે માટેની પણ ચર્ચા કરવામાં આવી છે. પરંતુ સવાલ અહીંયા એ થાય છે કે જો આ ગણ્યા ગાંઠિયા અને જેમ કે શૈલેષભાઈએ કીધું કે પ્રદેશ ગ્રુપની જે કોર કમિટીના સભ્યોની આ બેઠક મળી હતી, તો શા માટે પ્રદેશ અધ્યક્ષની ગેરહાજરી અહીં જોવા મળી છે? શું કદાચ આ બેઠક અંગે પ્રદેશ અધ્યક્ષને જાણ પણ છે કે નહીં? તમામ સવાલો છે, પરંતુ અર્જુનભાઈના ઘરે જે આ બેઠક મળી હતી તે બેઠકોને લઈને જ ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. કોંગ્રેસમાં ક્યાંક જે આંતરિક ડખાની જે વાત છે તે આંતરિક ડખાની વાત પણ બહાર આવી રહી છે. કોંગ્રેસનો જે અંદરનો જે વિખવાદ છે તે વિખવાદ હાલ ચરમસીમાએ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ગણ્યા ગાંઠિયા નેતાઓ, ગણ્યા ગાંઠિયા ધારાસભ્યો, સાંસદો, પૂર્વ સભ્યો, તમામ લોકોએ આ બેઠકમાં ભાગ લીધો અને આગામી ચૂંટણી અંગે રણનીતિ તૈયાર કરી. હવે એ લોકો કહી રહ્યા છે કે ચૂંટણી અંગે રણનીતિ તૈયાર કરી, પરંતુ ખાસ કઈ કઈ બાબતોની ચર્ચા થઈ હોય તે તો તેમને જ ખબર. પરંતુ અહીં જે કોંગ્રેસનો આંતરિક ડખો છે તે આંતરિક ડખો ચરમસીમાએ દેખાઈ રહ્યો છે, કારણ કે પ્રદેશ અધ્યક્ષની ગેરહાજરી પણ અહીં સૂચક જોવા મળી છે. તો અર્જુનભાઈના ઘરે જે બેઠક મળી હતી, આ બેઠકમાં ગણ્યા ગાંઠિયા નેતાઓ હાજર રહ્યા હતા. આજ અંગે GSTVએ પ્રદેશ પ્રમુખ અમિતભાઈનો પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો અને અમિતભાઈએ જણાવ્યું હતું કે અર્જુનભાઈના ઘરે જે બેઠક મળી છે તે બેઠક અંગે તેમને કોઈ જ જાણકારી નથી. આ બેઠક અંગે તેઓ પહેલા જાણકારી મેળવશે અને ત્યારબાદ જ તેઓ મીડિયા સામે બ્રીફ કરશે. એટલે આ બેઠક અંગે પ્રદેશ પ્રમુખને પણ જાણ નથી કરવામાં આવી. જેમ શૈલેષભાઈએ કીધું હતું કે પ્રદેશ કમિટી જે છે તે કમિટીના કોર સભ્યો આ બેઠકમાં હાજર રહ્યા છે. તો કોર કમિટી જો અહીં હાજર રહી હોય તો પ્રદેશ પ્રમુખને જાણ કરવામાં કેમ નથી આવી? ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે અમિતભાઈને પોતે ખબર નથી કે અર્જુનભાઈના ઘરે બેઠક મળી છે. અમિતભાઈને ખબર જ નથી અને તેમને જ્યારે GSTVએ તેમને પૂછ્યું હતું ત્યારે તેમણે જણાવ્યું કે આ બેઠક અંગે પોતે પહેલા જાણશે અને જાણ્યા બાદ તેઓ મીડિયા સામે પ્રતિક્રિયા આપશે. તો જ્યારે પ્રદેશ પ્રમુખને જ ખબર નથી કે આ રીતની બેઠક મળી છે અને બેઠકમાં આવા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી છે, તો કોર કમિટીના સભ્યો પોતે કેવી રીતે નક્કી કરી લે અને કેવી રીતે બેઠકમાં ભાગ લઈને આગામી લોકસભાની ચૂંટણીની રણનીતિ તૈયાર કરી શકે? કારણ કે અહીં તો પોતે પ્રદેશ પ્રમુખ જ અંધારામાં દેખાઈ રહ્યા છે. એટલે સીધી વાત છે કે કોંગ્રેસનો જે આંતરિક ડખો છે તે આંતરિક ડખો હાલ ચરમસીમાએ દેખાઈ રહ્યો છે. કારણ કે જો તમે પ્રમુખને જ અંધારામાં રાખીને આવી બેઠક કરતા હો તો સીધી વસ્તુ છે કે પ્રમુખને જ ખબર નથી કે આ બેઠકો ક્યાં ચાલી રહી છે, કોણ હાજર છે, કયા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવશે અને કેમ કરવામાં આવશે. કારણ કે સૂચક છે કે જ્યારે કોર કમિટીના સભ્યો પણ જો મળતા હોય તો પ્રદેશ નેતાગીરીને તો જાણ કરવામાં આવતી જ હોય છે. પરંતુ કોંગ્રેસના જે આંતરિક ડખો છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. ક્યાંક જે નારાજ થયેલા કાર્યકરો છે, નારાજ થયેલા નેતાઓ છે, તે નેતાઓ ફરી કોંગ્રેસમાં સક્રિય થાય અને અત્યારે જે સક્રિય પ્રદેશ નેતાગીરી છે તે નેતાગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો પ્રદેશ કોંગ્રેસને આની કોઈ જ જાણ નથી. GSTV સાથેની ટેલિફોનિક વાતચીતમાં અમિત ચાવડાએ આ દાવો કર્યો છે કે અર્જુન મોઢવાડિયાના ઘરે જે બેઠક મળી છે આ બેઠક અંગે તેઓ પહેલા માહિતી મેળવશે. તેમને કોઈ જ ખબર નથી કે અહીંયા બેઠક મળી છે, પરંતુ માહિતી મેળવ્યા બાદ જ તેઓ કોઈ પ્રતિક્રિયા આપશે. ત્યારે માહિતી મેળવીને જ તેઓ મીડિયાને બ્રીફ કરશે. ત્યારે સવાલ અહીંયા ઘણા ઊભા થઈ રહ્યા છે કે જે નેતાઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા તે નેતાઓ વચ્ચે શું ચર્ચા થઈ? શું આગામી સમયમાં આ જ નેતાઓ અત્યારે જે ચાલુ પ્રદેશ કમિટી છે તેની સામે રણશીંગુ ફૂંકશે અથવા તો પછી ખરેખર લોકસભા બેઠકમાં કેવી ચૂંટણીની રણનીતિ તૈયાર કરવી તેના વિશે ચર્ચા કરવામાં આવી? સવાલો ઘણા થઈ રહ્યા છે. તો આપ જોઈ શકો છો GSTV ઉપર આ એક્સક્લુઝિવ દ્રશ્યો. અર્જુન મોઢવાડિયાના ઘરે થોડી મિનિટો પહેલા જ આ બેઠક પૂર્ણ થઈ છે અને આ બેઠક પૂર્ણ થયા બાદ નેતાઓ સાથે અમારા સંવાદદાતાએ વાત કરી હતી. સાંભળીએ શું વાત કરી હતી.
સાહેબ, આજની મુલાકાતનું કારણ શું?
શું કહેશો?
કઈ બાબતે
મુલાકાતનું કારણ
અલ્પેશ ઠાકોર પણ આ બેઠકમાં હતા.
પણ સામાન્ય રીતે લોકસભાનું ઇલેક્શન પણ નજીક આવી રહ્યું છે અને કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો સાથે મળીને કેવી રીતે સર્વાઈવલ થઈ શકે એની વિચારણા કરીને.
તો મહત્વપૂર્ણ કહી શકાય, અલ્પેશ ઠાકોર, શૈલેષ પરમાર પણ આ બેઠકમાં હતા. શૈલેષભાઈ, આજે મહત્વની બેઠક, અલ્પેશભાઈ ખાનગી જગ્યાએ બેઠક મળવાનું કારણ શું?
ખાનગી જગ્યા ક્યાં છે? અર્જુનભાઈનું ઘર છે ભાઈ. અને
પ્રદેશ કોંગ્રેસ ખાતે બેઠક મળતી હોય છે, સિલેક્ટેડ લોકો સાથેની અર્જુન મોઢવાડિયાના ઘરે બેઠક, શું કહેશો?
નહીં, પાર્ટીના મજબૂત સારા લોકોને સુસુપ્ત અવસ્થાઓમાં રહ્યા છે તેવા લોકોને આગળ લાવવા માટે અને જે પ્રકારનું માસ લીડરો જે છે, જે સારા કાર્યકર્તાઓ છે, એમને ન્યાય મળે અને લોકસભાની ચૂંટણીમાં સારા નેતાઓ આવે.
કોને ન્યાય મળવો જોઈએ? અલ્પેશભાઈ, ચોખ્ખી વાત કરશો, કોના ન્યાયની વાત કરો છો, કયા સારા નેતાઓના ન્યાયની વાત કરો છો?
નહીં નહીં, સારા લોકસભાની ચૂંટણીમાં સારા કાર્યકર્તાઓ આવે અને જે ઈમાનદાર કાર્યકર્તાઓ છે કે જે લોકો સારા મજબૂત આગેવાનો છે એવા લોકોને ન્યાય મળવો જોઈએ.
તો કોંગ્રેસમાં સારા કાર્યકર્તાઓને લોકસભાની ટિકિટ મળે તેના માટે થઈ અને મહત્વની બેઠક મળી હતી. ઇન્દ્રવિજય ગોહિલ પણ આ બેઠકમાં હતા. બાપુ, શું કહેશો, આજે અર્જુનભાઈ મોઢવાડિયાના ઘરે સિલેક્ટેડ લોકોની બેઠક કઈ, શું કારણ હતું, શું ચર્ચાઓ હતી?
ઘણા બધા મુદ્દાઓ અંગે ચર્ચા થઈ છે. લોકસભાની ચૂંટણીને લઈને જુદા જુદા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન, સેલ ડિપાર્ટમેન્ટ, આ બધાને કઈ રીતે સક્રિય કરવા તે અંગેની ચર્ચા કરવામાં આવી છે.
સારા નેતાઓની વાત થઈ રહી છે અને પ્રદેશ પ્રમુખ નતા, વિરોધ પક્ષના નેતા નથી, અન્ય લોકો ખાલી ગણ્યા ગાંઠિયા લોકો, કોઈ એજન્ડા હોય એવી વાત ખરી?
ના, કોઈ ખાસ એજન્ડા, માત્ર મેં કીધું કે પાર્ટીને બેઠી કરવા માટે ભવિષ્યમાં કયા કયા પગલાં લેવા જોઈએ એની ચર્ચા કરવા માટે કોંગ્રેસના આગેવાનો અવારનવાર મળતા હોય છે, પોતાની રીતે પોતાની અનુકૂળતાથી મળતા હોય છે, જેની સાથે મળવું એની સાથે મળતા હોય છે. એના ભાગરૂપે અમે પણ આજે મળ્યા હતા.
તો અલગ અલગ નિવેદન આપે છે. અર્જુનભાઈ, તમારા ઘરે ખાનગી બેઠક, સિલેક્ટેડ લોકો, શું કહેશો, શું મુખ્ય એજન્ડા? અલ્પેશ ઠાકોરે કહ્યું છે કે સારા નેતાઓને સ્થાન મળવું જોઈએ, જે કોંગ્રેસમાં અત્યારે છે તે સક્રિય નથી, શું સંકેત આપશો, શું મુખ્ય વાત હતી?
જો જે ઘણા આગેવાનો એવા છે જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ જે નિરાશ થઈને ઘરે બેઠા છે અને ખૂબ શક્તિશાળી છે, એવા લોકોને જાગૃત કરી સાથે મુખ્ય પ્રવાહમાં જોડી અને 2019નો પડકાર કેવી રીતે ઝીલી શકાય એ માટે મનોમંથન કરવા માટે અમે સૌ સાથે.
તો એ કાર્યકર્તાઓ જાગૃત નથી તો કોના કારણે બેઠા છે પોતાના ઘરે?
હું માનું છું કે મારે કારણે કદાચ હશે, એટલે મારે
અર્જુનભાઈ, તમે સક્રિય ભૂમિકામાં નથી એટલે તમે ના હોઈ શકો. તમે જે રીતે કહી રહ્યા છો પ્રદેશ નેતાગીરીથી નારાજ હોઈ શકે એવું બની શકે?
હું તો એમ કહું કે કદાચ મારાથી નારાજ થયેલા હશે, એવા સહિતના તમામ લોકોને મારે સાથે જોડવા છે અને સાથે જોડવા માટેનો પ્રયાસ પૂરી દિલથી કરવો છે અને હવે અમે બધા સાથે મળીને આ તાલુકા અને જિલ્લા કક્ષાએ આ પ્રવૃત્તિ કરીશું. Thank you.
તો વાત છે તે સ્પષ્ટ નથી. શૈલેષભાઈ, ખાનગી બેઠક હતી, સિલેક્ટેડ નેતાઓ, શું કારણ, મુખ્ય કારણ શું વાત કરી રહ્યા છો કે એવા નેતા, એવા કાર્યકર્તાઓને જાગૃત કરવાની, તો અન્યાયની વાત એવું કહેશો કે પ્રદેશ દ્વારા એમને સ્થાન નથી આપવામાં આવ્યું?
પ્રદેશ સમિતિ તો ખૂબ મોટી બની ગઈ છે, એટલે એ બાબત તો પ્રદેશ સમિતિ જ્યારે ડિક્લેર થઈ હોય એ જના બીજા જ દિવસે મિટિંગ મળી છે. આ પ્રદેશ સમિતિમાં કોઈ કાર્યકરને ન્યાય નથી મળ્યો એના માટે નથી. આવનારી લોકસભાની ચૂંટણીમાં જે રીતે જસદણનું પરિણામ આવ્યું છે એવું સેમ પરિણામ લોકસભાની ચૂંટણીમાં ના આવે અનુસંધાનમાં મોસ્ટ સિનિયર જે આગેવાનો છે એ મોસ્ટ સિનિયર આગેવાનોની એક જમવા સાથેની બેઠક અર્જુનભાઈની સાથે રાખવામાં આવી હતી, જેમાં દિનશાભાઈ પટેલ હોય, અર્જુનભાઈ હોય, સિદ્ધાર્થભાઈ હોય, તુષારભાઈ હોય, નરેશભાઈ હોય કે અન્ય આગેવાનો હોય, અલ્પેશભાઈ હોય, તમામ આગેવાનો ભેગા થઈને એની વિચાર વિમર્શ કર્યા છે.
તો સિનિયર આગેવાનોની જવાબદારી લેવાની પ્રદેશ કોંગ્રેસની પણ તો જવાબદારી છે, તો પછી પ્રદેશ નેતાગીરી નથી, ગણ્યા ગાંઠિયા લોકો જ મળ્યા છે.
આ ગણ્યા ગાંઠ્યા ના કહેવાય, પ્રદેશ સમિતિની આ કોર કમિટી છે.
આપે કહ્યું કે પ્રદેશ કમિટી બહુ મોટી છે.
પ્રદેશ સમિતિની કોર કમિટીના મુખ્ય જે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો છે ભેગા થયા છે. પ્રદેશ સમિતિના પ્રમુખ કે પ્રદેશ સમિતિ એ પછી જે બી આગેવાનો જ્યારે પણ મિટિંગ બોલાવે ત્યારે આગેવાનો મિટિંગોમાં જાય છે જ. અત્યારે મિટિંગ અર્જુનભાઈના ત્યાં આ અનુસંધાનમાં બોલાવે હતી, અનુસંધાનમાં બધા આગેવાનો ભેગા થયેલા છે.
તો દેવાંગ, પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયાના ઘરે બેઠક મળી હતી, જેમાં અનેક જે નેતાઓ છે તે હાજર રહ્યા હતા. તેમનું કહેવું છે કે લોકસભામાં જસદણ જેવી પરિસ્થિતિ ના થાય તેના માટે થઈ અને આ બેઠક છે તે મળી હતી. અને સાથોસાથ એક નિવેદન એવું પણ છે કે પ્રદેશના જે સિનિયર નેતાઓ છે જે હાલ છે તે ક્યાંક ને ક્યાંક કામ નથી કરતા, એટલે કે જે સક્રિય રાજકારણ છે તેનાથી દૂર છે, એ લોકોને ફરી એક વખત કોંગ્રેસમાં અને રાજકારણમાં કામ કરતા થાય તેના માટે થઈ અને જે આ મહત્વની જે બેઠક છે તે બોલાવવામાં આવી હતી. અર્જુનભાઈ મોઢવાડિયા જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે તેમના ઘરે આ બેઠક યોજાઈ હતી. દેવાંગ.
અર્જુનભાઈના ઘરે આ બેઠક મળી હતી અને આ બેઠકને લઈને જ હવે ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ બેઠકને લઈને પ્રદેશ પ્રમુખ પોતે અજાણ છે. GSTVએ જ્યારે પ્રદેશ પ્રમુખને સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો ત્યારે GSTV સાથેની ટેલિફોનિક વાતચીતમાં અમિત ચાવડાએ જણાવ્યું હતું કે આ બેઠકને લઈને તેઓ તદ્દન અજાણ છે, તેમને ખબર જ નથી, પરંતુ તેઓ આ બ્રીફ જાણશે, પહેલા જાણશે કે આ બેઠક ક્યાં મળી હતી, કેમ મળી હતી અને ત્યારબાદ તેઓ મીડિયાને બ્રીફ કરશે. આજ અંગે વાત કરીએ, સંવાદદાતા કિશન અમારી સાથે લાઈવ જોડાયા છે. કિશન, પ્રદેશ પ્રમુખ પોતે આ બેઠકથી અજાણ હતા, GSTVએ તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. એક બાજુ શૈલેષભાઈ એવું જણાવી રહ્યા છે કે પ્રદેશ સમિતિના કોર સભ્યોની કોર કમિટીની આ બેઠક હતી, તો શું દિનશાભાઈ અને જે પણ જે કાર્યકર્તાઓ સુસુપ્ત અવસ્થામાં છે એ કોર કમિટીમાં કેવી રીતે આવી ગયા? એટલે ક્યાંક જે નેતાઓ સાથે આપણે વાત કરીએ નેતાઓની પણ જીભ લપસતી હોય તે ચોક્કસથી દેખાઈ આવ્યું છે. પરંતુ શું આ કોંગ્રેસના અંદરો અંદરના જે ડખા છે તે હવે ચરમસીમા આવી પહોંચ્યા છે તેનો આ સંકેત છે? આવનારા દિવસોમાં કંઈક નવા એંધાણ જોવા મળશે?
જી દેવાંગ, ચોક્કસ ચોક્કસ કહી શકાય, કારણ કે પ્રદેશ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતાની અધ્યક્ષતા વિહોણી આ બેઠક હતી, જેમાં વાત કરવામાં આવે તો ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, સિદ્ધાર્થ પટેલ, અલ્પેશ ઠાકોર, શૈલેષ પરમાર સહિતના જે નેતાઓ છે તે આ બેઠકમાં હાજર રહ્યા હતા. પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયાના નિવાસ સ્થાન પર આ બેઠક છે તે યોજાઈ હતી. જોકે હાલ તમામ નેતાઓ છે તે કેમેરા જોઈને જીભ તો લપસી હતી, પરંતુ ત્યારબાદ તમામ નેતાઓ છે તે અહીંથી ચાલ્યા પણ ગયા છે. જે રીતે અમિત ચાવડા સાથેની GSTVની વાત થઈ તેમાં પણ અમિત ચાવડાએ કહ્યું કે તેમને આ વાતથી અજાણ છે અને કોંગ્રેસમાં આ કોઈ પહેલી વખત નથી બન્યું. વારંવાર જ્યારે પણ જે શીર્ષક નેતૃત્વ છે તેના દ્વારા સિનિયર નેતાઓની અવગણના થાય છે ત્યારે ત્યારે વારંવાર કોંગ્રેસમાં આ પ્રકારના બનાવો છે તે બનતા હોય છે. વારંવાર જે નેતાઓ છે તે પોતાનો જે અંદરનો જે એકબીજાના મતભેદ હોય છે તેને હાઈકમાન્ડ સુધી પહોંચાડવા આ રીતની બેઠકો કરી અને પોતાનું શક્તિ પ્રદર્શન છે તે કરતા હોય છે. તમામ નેતાઓએ ગોળ ગોળ વાત કરી છે, કોઈએ ચોખ્ખી વાત નથી કરી કે શા માટે આ બેઠક મળી હતી, કયા નેતાની અધ્યક્ષતામાં બેઠક મળતી. તમામ લોકોનું કહેવું છે કે એવા સિનિયર નેતાઓ, એવા કાર્યકર્તાઓ કે જેમની અવગણના થઈ રહી છે પક્ષમાંથી, જે લોકો હાલ કોંગ્રેસમાં કામ નથી કરી રહ્યા તે નેતાઓ છે તેમને ફરી કોંગ્રેસમાં સક્રિય કરવા માટે થઈ અને આ બેઠક યોજાઈ હતી. તો શું પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને જે અન્ય નેતાઓ છે જે હાલ પ્રદેશમાં કામ કરી રહ્યા છે તે નેતાઓ શું આ કાર્યકર્તાઓને ફરી સંજીવની બુટી આપી શકે તેમ નથી? તે જ અહીંયા ખાનગી બેઠક કરવાની જરૂર પડી. અર્જુન મોઢવાડિયા પૂર્વ પ્રમુખ છે, જે હાલ છે તે કોંગ્રેસમાં સક્રિય રાજકારણમાં છે, પરંતુ તેઓ કોઈ ખાસ સ્થાન પર નથી અને તે જે નવું માળખું આવ્યું તેમાં પણ છે તે નવા અને યુવાઓને સ્થાન આપવામાં આવ્યું છે. ત્યારે તમામ સમીકરણોને જોવા જઈએ તો ગોળ ગોળ જે વાતો પરથી એ વાત સાબિત થાય છે કે આ બેઠક છે તે ચોક્કસ સંકેતો છે જે કોંગ્રેસમાં જે ગણગણાટ હોવાના છે તે આપી રહી છે. અર્જુન મોઢવાડિયા કેબિનમાં છે, તેમની સાથે વાત કરવાનો આપણે છે તે પ્રયત્ન કરશું કે કયા કારણે બેઠક મળી હતી. જોકે હાલ જે દરવાજો છે તે બંધ કરવામાં આવ્યો છે. અન્ય નેતાઓ છે તે પણ જે આ બેઠક છે તેમાં ઉપસ્થિત હતા. અલ્પેશ ઠાકોર જે યુવા નેતા છે અને વિધાનસભાના જે ઉપનેતા શૈલેષ પરમાર છે તે પણ આ બેઠકની અંદર હાજર હતા અને ડિનર ડિપ્લોમેસી કહી શકાય, અર્જુન મોઢવાડિયા જે પૂર્વ પ્રમુખ છે તેમના ઘરે આ ડિનર ડિપ્લોમેસી કહી શકાય અને આ ડિનર ડિપ્લોમેસીમાં અનેક નેતાઓ છે તે ઉપસ્થિત હતા. જૂના અને નવા તમામ નેતા, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ જે યુથના ખૂબ આઇકોન કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસ માટે ગણવામાં આવે છે તે પણ આ બેઠકની અંદર છે તે હાજર હતા. એટલે કે ચોક્કસ સંકેતો આપી રહી છે. પૂર્વ પ્રમુખ છે, સાથોસાથ અર્જુન મોઢવાડિયા છે જે પોરબંદરથી ચૂંટણી લડતા આવે છે અને સૌરાષ્ટ્રના ખૂબ કદાવર નેતા ગણવામાં આવે છે. જ્યારે અન્ય નેતાઓ છે તેમને ક્યાંક ને ક્યાંક સ્થાન આપવામાં આવ્યું છે, જ્યારે બીજા જે નેતાઓ છે જેમને સ્થાન નથી મળ્યું, એટલે કે સ્પષ્ટ સંકેતો આપતી છે તે આ બેઠક હતી અને આ બેઠકમાં સૂચક નેતાઓની હાજરી છે તે અનેક સંકેતો આપી રહી છે. દેવા.
જી કિશન, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. બિલકુલ સાચી વાત છે કિશનની, જે નેતાઓ અહીંયા હાજર રહ્યા હતા તે નેતાઓ કંઈક સૂચક હાજરી નોંધાવી છે, કંઈક સૂચક બાબત જણાવી રહ્યા છે, પરંતુ જે જૂના જોગીઓ છે તે જૂના જોગીઓ ફરી સક્રિય થઈ રહ્યા છે, તેમની બેઠક મળી છે. આવનારા દિવસોમાં જે ચાલુ પ્રદેશ કમિટી છે, સમિતિ છે, તેની સામે ક્યાંક બળવો થવાના પણ એંધાણ દેખાઈ રહ્યા છે. કારણ કે જો વાત કરવામાં આવે તો મોવડી મંડળ દ્વારા ઉપેક્ષાનો આરોપ આ કોંગ્રેસની કંઈ જૂની વાત નથી, ભૂતકાળમાં પણ આવી ઘણી બધી વાતો થઈ છે અને તેને કારણે જ કોંગ્રેસનો જે અસંતોષ છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો છે.